ધોરણ સાત, વિષય વિજ્ઞાન, પ્રકરણ પ્રકરણ એક, વનસ્પતિમાં પોષણ. ઓકે, આજે આપણે એક નવો પ્રશ્ન જોઈએ. હા, સોળમો નંબર. યસ, કળશ પર્ણ પર નોંધ લખો. બેટા અહીંયા ધ્યાન આપજો. કળશ પર્ણ, આપણે એક વનસ્પતિ જોઈ, કઈ? પરોપજીવી. શું નામ હતું બેટા? અમરવેલ. ઓકે, સારું. બીજી વનસ્પતિ જોઈએ કળશપર્ણ, હે ને? તો આ કળશપર્ણ કેવી વનસ્પતિ છે? તો કીટાહારી. કેમ કીટાહારી કીધી? કારણ કે કીટકો ખાય છે. શું કહે છે બેટા? કીટકો. તો અહીંયા લખીએ, કળશપર્ણ એ કીટાહારી વનસ્પતિ છે. હા, તે કીટકોને ફસાવી તેમાંથી પોષણ મેળવે છે. કોઈ લખતા નહીં, ખાલી જોજો અહીંયા. ચલો, ક્લિયર બેટા? હા, હવે આ જે કળશપર્ણ છે ને બેટા, હે ને, એમાં કોણ જગ બની જાય અથવા કળશ આકારનું બની જાય? તો પર્ણનો અગ્રભાગ, જે પાંદડું હોય ને, એનો અગ્રભાગ શામાં રૂપાંતરણ પામેલો હોય? તો એ કળશમાં રૂપાંતરણ પામેલો હોય. કળશનો અર્થ ખબર પડી ગઈ બેટા? મોટું માટલું અથવા જગ તમે કહી શકો. ઓકે, તો અહીં લખીએ, કળશ પર્ણમાં પર્ણનો અગ્રભાગ એ કળશમાં, કળશનો અર્થ શું થાય બેટા? જગ. જગમાં રૂપાંતરણ પામે છે. ઓકે બેટા? હા, આવો શું થશે બેટા? કોઈ કીટક હોય ને, કીટક એટલે ખબર પડી ગઈ, મચ્છર, માખી, વંદો, હે ને, અથવા નાના નાના પ્રાણીઓ, દેડકો, માખી, હે ને, તો એ પેલું કળશપર્ણમાં જે કળશ જેવો ભાગ છે ને, એમાં સુગંધ આવતી હોય, એટલે આકર્ષણ ક્યાં જાય બેટા? એ જગની અંદર. ઓકે, હા, તો અહીંયા લખીએ, કીટકો કળશમાં રહેલી ગંધથી, પાછું સુગંધ એવો શબ્દ નહીં, હા, સારી સ્મેલ હોય એને ગંધ કહેવાય અને ગંદાતી સ્મેલ હોય એને શું કહેવાય બેટા? ગંધ જ કહેવાય. ઓકે, બંને માટે શબ્દ શું? સ્મેલ. ઇંગ્લિશમાં શું બોલાય? સ્મેલ. અને ગુજરાતીમાં એને શું કહેવાય બેટા? ગંધ.
એ સારી પણ હોય અને ખરાબ પણ હોય, પણ આપણે કઈ ગંધની વાત કરીએ છીએ? સારી. ઓકે, તો કીટકોને શું આવી બેટા? સ્મેલ આવી, હે ને? ક્યાંથી સ્મેલ આવી? પેલા કળશમાંથી આવી, હે ને? એટલે કીટક ક્યાં જવાનું બેટા? અને તમે જોયું જ હશે, પેલા પતંગિયાને બધા ફૂલ ઉપર બેસશે, જોયેલા ને બધા? પછી નાના નાના ફૂદા હોય એ ફૂલ ઉપર જઈને બેસશે. કેમ? કારણ કે ત્યાંથી સ્મેલ આવતી હોય અને એમાંથી શું લે બેટા? મધ લેવાની કોશિશ કરતા હોય, ખોરાક લેવાની કોશિશ કરતા હોય. ચલો ક્લિયર બેટા? ઓકે, તો કીટકો કળશમાં રહેલી ગંધથી આકર્ષાઈ તેની અંદર પ્રવેશે છે. ઓકે બેટા, અને આ એમની મોટી ભૂલ, અંદર જતા રહ્યા પણ બહાર નીકળવાનો રસ્તો છે નહીં. કેમ? કારણ કે અંદર જેવા ગયા, હવે બહાર નીકળવાની કોશિશ કરશે તો બહાર શું છે ભાઈ? વળેલા કાંટા છે. વળેલા શું છે બેટા? કાંટા. અને એને આપણે કીધું હતું કયા કેવા કાંટા? કોઈએ કીધું હતું શું કહેતા હતા એના? પેલી અહીંયા ચોટા છે પેન્ટ ઉપર એના, અંગારી, અંગારી કહો છો ને બેટા? તો એ ટાઈપના કાંટા હોય, એટલે બહાર નીકળવા જાય ને તો એ કાંટા એમને વાગે, એટલે બહાર નીકળી શકે નહીં. તો એ શામાં ફસાઈ ગયા? હવે કળશ પર્ણની અંદર એ ફસાઈ ગયા. ઓકે, તો અંદર પ્રવેશે છે. હા, કળશ પર્ણની ઉપર નાના પાતળા વળેલા કાંટા જેવી રચના હોય છે, જે વન વે છે. કે બેટા? વન વે એટલે અંદર જવાય ખરું પણ બહાર અવાય નહીં. જે કીટકોને બહાર નીકળવા દેતી નથી. ચલો, કીટક ફસાઈ ગયું. હવે કીટક ફસાઈ ગયું તો શું કરશે હવે પેલું કળશ પર્ણ? એ પેલા કળશની અંદર શું છોડશે બેટા? પાચક ઉત્સેચકો, એક રસ છોડશે. શું કેમિકલ છોડશે અને એનું નામ શું છે બેટા? પાચક ઉત્સેચકો. તમે કોઈ ધોરણમાં તમે જ ભણ્યા ને બેટા, જઠરની અંદર હાઇડ્રોક્લોરિક એસિડનો સ્રાવ સાતમા ધોરણમાં આવે છે, એટલે તમારા ધોરણમાં આવશે આના પછી. ઓકે, પ્રાણીઓમાં પોષણ. અત્યારે શું ભણો તમે? વનસ્પતિમાં પોષણ. પેલું શું આવશે બેટા? પ્રાણીઓમાં પોષણ. તો એની અંદર આપણે ભણીશું કે કેવી રીતના પાચક ઉત્સેચકો એ શરીરની અંદર ઠલવાય છે. તમે જે ખાઓ ને બેટા, ખાઈએ ને આપણે, તો એ જઠરમાં ભેગું થાય અને ત્યાં આગળ પછી સ્ત્રાવ થાય હાઇડ્રોક્લોરિક એસિડનો. ઓકે, અને આપણું ખાવાનું પચાઈ દે. ચલો ક્લિયર? અને એટલા માટે એસિડિટી થઈ હોય તો ખાટા ખાટા ઓડકાર નહીં આવતા, તો એ શાના ઓડકાર છે? એસિડના. શાના ઓડકાર બેટા? એસિડના. તો સેમ એવું એસિડ એટલે કે પાચક ઉત્સેચકો એ છોડશે કળશ પર્ણ. કેમ? કારણ કે પેલું જીવડું અંદર પડ્યું છે ને એને પચાવવા માટે. ચલો ક્લિયર? હા, તો લખીએ અહીંયા, કળશ પર્ણમાં કીટક પર શાનો સ્ત્રાવ થશે? કીટક પર. તો આ શબ્દ યાદ રાખવો પડશે, પાચક ઉત્સેચક. એક પ્રકારનું કેમિકલ છે ઉત્સેચક નો સ્ત્રાવ થશે, જેમાંથી કળશ પર્ણ શું મેળવશે બેટા? પોષણ મેળવે છે. ચલો ક્લિયર બેટા? અહીંયા જુઓ, આકૃતિમાં કળશ પર્ણનો એક ભાગ બતાવેલો છે, જોયો હે ને? એમાં ઉપરનું જે ભાગ છે ને બેટા, એને કહેવાય ઢાંકણ. શું કહેવાય બેટા? ઢાંકણ. અને આ એનો કળશ જેવો ભાગ, કળશ જેવો ભાગ. ઓકે બેટા? હા. અને આ જે દંડીઓ દેખાય બેટા, પાતળી પાતળી, આ સુકાઈ ગયેલું છે આ પર્ણ, જોયું? આ સુકાઈ ગયેલું છે. તો આ આ પર્ણનો અગ્રભાગ છે, જે આમ દોરી જેવો બનીને પછી આખું એના ઉપરથી આવું કળશ પર્ણ નીકળ્યું છે. તો આ પર્ણનો અગ્રભાગ છે, પર્ણનો અગ્રભાગ. આકૃતિ તમારે હાલ દોરવાની નથી, ઓકે? ખાલી જોઈ લેજો આકૃતિ, ઓકે? અને આખું આ શું છે બેટા? કળશ પર્ણ. ઓકે. જ્યારે કોઈ કીટક આવે ને બેટા, એ કીટક અહીંયાથી સુગંધ આવતી હોય એટલે માની લો કે આ કીટક છે બેટા, એ ઉડીને ક્યાં આવશે? આની અંદર આવશે, ઢાંકણા જેવા ભાગમાં. ઓકે. જેવું અંદર જશે બેટા એવું ચીકણું ચીકણું આવશે, એટલે બહાર ઉડવાનો પ્રયત્ન કરશે, કારણ ગભરાઈ જાય બેટા, કાં તો હારું અંદર ચોંટી ગયા, એટલે ઉડવાનો પ્રયત્ન કરશે ને તો અહીંયા કાંટા હશે અહીંયા આગળ, એટલે એ કાંટામાં ફસાઈ જશે, બહાર નીકળી શકશે નહીં. આમ અંદર તો આવી ગયું આમ, પણ બહાર નીકળવા જશે તો આ કાંટા ઊભા થઈ જાય, એટલે વાગે કાંટા, એટલે એ નીકળી શકે નહીં. પેલા તમે કહો છો ને એનું શું નામ કીધું તમે પાછું ભૂલી જવાય છે. હા, અંગારી. એમાં પણ એ જ ટાઈપનું હોય બેટા. તમે ચાલો ને બેટા, તમે આમ કહીને હાથ ઉપર ઘસજો, આમ ઉપરથી ઘસો તો કશું નહીં, પણ આડું ઘસજો, કાંટા પેસી જશે તમને. ઓકે બેટા? તો એ રીતના કાંટા ફસાઈ જાય એટલે એ બહાર નીકળી શકે નહીં. અને હલચલ થાય એટલે આ વનસ્પતિ સંવેદનશીલ હોય. જેમ કે લવા લજામણી જોયેલી બધાય, અડો એટલે પાના કેવા બંધ થઈ જાય, એમ એને પોતાને ખબર પડે કંઈક ફસાયું છે અંદર, એટલે ઉપરનું જે ઢાંકણું છે ને બેટા એ બંધ કરી દે. અને જેવું ઢાંકણું બંધ થઈ જાય એના અંદરથી રસ નીકળે, કે જેને નામ આપ્યું આપણે પાચક ઉત્સેચકો, હે ને? એ પાચક ઉત્સેચકોમાં પેલું ફસાઈ જાય અને પછી થોડી વારમાં મરી જાય. પછી એ પાચક ઉત્સેચકો શું કરે બેટા? એના અંદરથી પોષણ મેળવી લે, જેટલું હોય એના અંદરથી કાઢી લે. ઓકે. હવે બેટા કળશ પણ વાત કે સાહેબ આના પાંદડા તો લીલા રંગના દેખાય છે, હા કે ના? પર્ણ તમને કયા રંગના દેખાય બેટા? લીલા. તો કેમ આવું કરતી હશે? એમાંથી કેમ પોષણ મેળવતી હશે? તો આ કળશ પણ છે ને બેટા એ આંશિક સ્વયંપોષી વનસ્પતિ છે, કમ્પ્લીટલી પર પરપોષી નથી. કેવી છે બેટા? આંશિક. હા, એને કેમ એવું કરવું પડે બેટા? તો જે જગ્યાએ એવું ગજે ને એમાં પૂરેપૂરું પોષણ નહીં મળતું એને. સૂર્ય એ કરે તો છે બેટા, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા તો કરે છે, કાર્બોદિત પદાર્થનું નિર્માણ પણ કરે છે, પણ જેટલું પોષણ જોઈએ ને એટલું પોષણ મળતું નથી. ઓકે, અને એના કારણે એ શું બની ગઈ? કીટાહારી બની ગઈ. ચલો ક્લિયર? ઓકે. જ્યારે આ આપણા અહીંયા જે લીમડા અને આંબા ને બધું ઉગે છે ને એમાં શું પૂરેપૂરું પોષણ મળી રહે, એટલે એને આવું કરવાની જરૂર રહેતી નથી, પણ એને પૂરેપૂરું પોષણ નથી મળતું અને એટલા માટે એ શું બની ગઈ? કીટાહારી બની ગઈ. અને એક આ પણ એક મસ્ત નહીં, આમ રોમાંચિત નહીં કે હારું આવું એ વનસ્પતિ પણ આવું કરી શકે.
ઓકે, તો આ ખાલી સમજણ માટે હતું. સત્તરમો પ્રશ્ન, મૃતોપજીવી વનસ્પતિ એટલે શું? તેનું ઉદાહરણ આપો. ઓકે બેટા, અહીંયા ધ્યાન આપજો. હા, તમે આવું જોયેલું હશે કે તમારા રોટલા, ભાખરી અથવા રોટલી અને કદાચ બ્રેડ, પાઉં કહીએ ને આપણે, થોડાક દિવસ પડી રહે ને બ્રેડમાં મસ્ત દેખાય, કારણ કે બ્રેડનો વચ્ચેનો ભાગ સફેદ સફેદ હોય, હે ને? પાઉંભાજીમાં આપણે બ્રેડ ખાઈએ છીએ ને બેટા, એની વાત છે. ઓકે, અથવા રોટલી બે ત્રણ દિવસ પડી રહે અને કદાચ એના પર ભેજ આવ્યો હોય અને તમે એ ખોલો ને તો બેટા કાળા કાળા રંગના ડાઘા દેખાય છે. હા કે ના? હા. તો એ શું આવી ગયું? તો એ બીજું કશું નહીં બેટા, એ મૃતોપજીવી વનસ્પતિ છે, એટલે મૃતોપજીવી વસ્તુ છે એમ. અને એ છે બેટા ફંગી, ફૂગ છે. શું છે બેટા? ફૂગ. ચલો ક્લિયર? આમ તો ખરી રીતના એ વનસ્પતિ નથી, પણ મૃતોપજીવી જીવ છે એક પ્રકારનો. ચલો ક્લિયર? એ શું કરશે? તો મરેલું અથવા સડેલી જે જગ્યાએ દેખાય ને એના ઉપરથી પોષણ મેળવીને એ વૃદ્ધિ પામશે અને મોટું થશે. ઓકે, અને આવું એમાં એકલામ ના થાય, આપણા કપડાં પણ પણ ફૂગ આવે, જેમ કે ખરજવું છે બેટા, હે ને, તમારા કપડાં પરસેવાવાળા થાય, બરોબર? તો શું કરે બેટા, એ એના પર ઉગી જાય અને તમે એવા એવા કપડાં પહેર પહેર કરો એટલે ચામડી પર ઉગી જાય અને ચામડી પરથી પોષણ મેળવવાનું ચાલુ કરી દે, હે ને? તો આવી ફૂગ આપણને નુકસાનકારક છે અને એને આપણે શું કહીએ છીએ બેટા? ખરજવું થયું આપણા શરીર ઉપર. ઓકે, લીલું ખરજવું, સૂકું ખરજવું અને આવું થાય અને બેટા એ જલ્દી મટે નહીં, તો એ નુકસાનકારક ફૂગ થઈ. અને અમુક ફૂગ કેવી હોય? ફાયદાકારક, જેમ કે પેલા બાર ખેતરમાં ઉગતી ફૂગ, ઉકરડામાં ઉગતી ફૂગ, એનું બેટા સબ્જી બને, શાક બને છે એનું. જોઈએ બેટા, જેને આપણે સાદી ભાષામાં બિલાડાની ટોપ કહીએ છીએ. ઓકે, તો અમુક ફૂગ કેવી હોય? ફાયદાકારક, અને અમુક ફૂગ તમને શું કરે બેટા? નુકસાન કરે. ચલો ક્લિયર? ઓકે, તો અહીંયા લખીએ પહેલા તો મૃતોપજીવી. મૃતોપજીવી કોણ કહીએ છીએ? વનસ્પતિ આપણે અત્યારે હાલ છોડીએ છીએ, બરોબર? ખાલી મૃતોપજીવી શબ્દ લખીએ, મૃતોપજીવી. તો અહીંયા લખીએ મરેલા અથવા સડેલા પદાર્થોમાંથી પોષણ મેળવતા સજીવોને મૃતોપજીવી કહે છે. તમને એક ઉદાહરણ આપવાનું કીધું છે, તો અહીંયા આપણે ઉદાહરણ આપીએ. મશરૂમ હમ એ મૃતોપજીવી છે. બેટા અહીંયા જુઓ, આકૃતિમાં એક મશરૂમ બતાવી છે. ઓકે, હા, અને આ જે જગ્યાએ ઉગે ને બેટા, એ જગ્યા કેવી હોય બેટા? તો એ સડેલી હોય, કંઈ તો કોઈ પ્રાણી મરી ગયું હોય. ઓકે, તો એ એના પરથી પોષણ મેળવે. તો આ શું છે બેટા? મશરૂમ છે. ચલો ક્લિયર? હા, આનો ઉપયોગ અમુક લોકો ભોજન તરીકે એટલે કે આહાર તરીકે પણ એનો ઉપયોગ કરતા હોય છે. ઓકે, સારું. પણ દરેક આહાર માટે હોતી નથી, અમુક ખરાબ પણ હોય. ઓકે, ઝેરી પણ હોય કે જે શરીરને નુકસાન પણ કરે, હે ને? ઓકે, અઢારમો પ્રશ્ન બેટા, સહજીવન એટલે કે બીજા અર્થમાં તમને એમ પૂછાય સહભાગિતા એટલે શું, ઉદાહરણ આપી સમજાવો. તો પહેલા આપણે સહજીવન જોઈ લઈએ. ઓકે, હા, અમુક સજીવો એ કેવા હોય છે બેટા કે જે વસવાટ અને પોષક તત્વોની, એક તો રહેવાનું પણ છે અને ખાવાનું પણ છે, રહેવું પણ પડશે અને ખાવું પણ પડશે. એટલે વસવાટ એટલે રહેવું અને પોષક તત્વો એટલે ખાવાની વાત છે. તો વસવાટ અને પોષક તત્વોની ભાગીદારી કરે છે. ઓકે, હા, અને બે સાથે મળીને એક સાથે જીવન જીવે છે. ચલો ક્લિયર? ફરી શાની ભાગીદારી કરી? વસવાટ અને પોષક તત્વોની ભાગીદારી કરીને શું કરે છે બેટા? સાથે જીવન જીવે છે. તો આ પ્રકારના પોષણ, આ પ્રકારના જીવનને શું કહેવાય બેટા? સહજીવન કહેવાય. ચલો ક્લિયર? લખું છું પછી તમને સમજાવું છું, કોઈ લખતા નહીં તમે. કેટલાક સજીવો વસવાટ અને પોષક તત્વોની ભાગીદારી કરી સાથે જીવન ગુજારે છે, જેને સહજીવન. આ જીવનને કેવું જીવન કહેવાય બેટા? સહજીવન, જેને સહજીવન કહે છે. હું તમને એક મસ્ત ઉદાહરણ આપું. ઓકે, માની લો કે ભાઈ બે જણા લઈ લઈએ આપણે, એક આકાશભાઈ લઈ લઈએ અને એક લઈ લઈએ મેહુલભાઈ. ઓકે, આકાશભાઈ એમને રસોઈ બનાવતા મસ્ત આવડે છે. ઓકે, એ રસોઈયા છે. ઓકે, એમને રસોઈ બનાવતા કી આવડે? સરસ આવડે. મેહુલભાઈને રસોઈ બનાવતા આવડતી નથી, પણ એમની પાસે ઘર છે. શું છે બેટા? ઘર. ઘરની અંદર પાણી પડેલું છે બેટા, પછી ચોખા છે, બધી જ વસ્તુ એના ઘેર છે. ચલો ક્લિયર? હા, તો મને એમ કહો કે મેહુલભાઈ એકલા રહે અને આકાશભાઈ એકલા રહે તો એ બે જીવન જીવી શકશે? ના, બે મરી જશે. કેમ? કારણ કે આકાશભાઈને ખાવાનું બનાવતો આવડે છે, રસોઈ બનાવતો આવડે છે, પણ એમની પાસે કોઈ વસ્તુ જ નથી. બનાવતો તો આવડે છે પણ કોઈ વસ્તુ છે નહીં. ઓકે, પેલા ભાઈ પણ ભૂખ્યા મરી જશે મેહુલભાઈ. કેમ? કારણ કે એમની પાસે બધી વસ્તુઓ છે પણ એમને ખાવાનું બનાવતો નહીં આવડતું, તો શું કરશે રે? તો બંને શું કહેવાય, એકબીજા વગર અધૂરા. હવે આકાશભાઈ ગયા મેહુલભાઈ પણ. ઓકે, અને એમ કે છે આકાશભાઈ, મેહુલ આપણે બે, મેહુલ મેહુલ આકાશને એમ કે તું મારા ઘેર આવી જા, હું તને રહેવા માટે ઘર આપી દઉં, તારે જે કરવું એ પાણી પણ મળી રહેશે, પછી શાકભાજી પણ મળી રહેશે, તારે જે લેવું એ બધી શાકભાજી મારા ઘેર છે, દાળ ભાત બધું જે તારે જોઈએ. ઓકે, તો મેહુલ કે ઓકે, પણ મેહુલ કે એક શરત, હું તને મારું ઘર આપ્યું, તારે મને ખાવાનું બનાવીને મને આપવાનું. આકાશ કે મને હું આવતો, મને તો ખાવાનું બનાવતો આવડે જ છે ને. તો આકાશ શું કરશે બેટા? ખાવાનું બનાવશે, મેહુલ નહીં આપશે, એ ખાશે, એના ઘેર રહેશે. તો આ બંને શું કર્યું બેટા? સહજીવન ગાળ્યું. શું કર્યું બેટા? સહજીવન.
આટલું ક્લિયર થઈ ગયું બેટા? ઓકે, હું તમને એક મસ્ત વનસ્પતિ, એક પ્રાણીનું ઉદાહરણ આપું, બે પ્રાણીઓના ઉદાહરણ આપું, બે સૂક્ષ્મજીવોના ઉદાહરણ આપું, જેમના પાસે આપણે એમ કહીએ બુદ્ધિ નથી, બુદ્ધિ તો મનુષ્ય પાસે જ છે, આપણા પાસે જ છે, પણ આ બંને સહજીવન ગુજારે છે બેટા. ખબર નહીં હારી એમનામાં કેવી રીતના સમજણ આવી બેટા. ઓકે, પણ બંને મસ્ત છે બેટા. એક તો તમે જોયું ફૂગ, ફૂગ જોયું બેટા? આગળ મશરૂમ એ શું છે બેટા? એક પ્રકારની ફૂગ. ફૂગ તો બધાએ જોયેલી બેટા. અને બીજી વસ્તુ બેટા આલ્ગી, લીલ જોયેલી બધાએ? હા કે ના? લીલ, લીલ પાણીમાં પેલી શેવાળ તમે કહો છો, હા કે ના? હા. હવે તમે મને કહો બેટા, પાણી ના હોય તો એ જગ્યાએ શેવાળ જીવશે, લીલ જીવશે? ના. એટલે એને શાની જરૂર પડે બેટા? પાણીની. પાણી હોય તો જ એ પોતાની વૃદ્ધિ, એ પોતાનો વિકાસ કરી શકે. ઓકે, કોઈ એવું જોયું બેટા કોરી જમીન હોય ને એના પર લીલ ઉગી ગઈ? ના. ઓકે, બધા મશરૂમ પણ જોયેલી છે. મશરૂમમાં એવી તાકાત છે બેટા, એ પાણી જમીનમાંથી ખેંચી લઈ શકે છે, કારણ કે તો વનસ્પતિ જેવી છે. હા કે ના? મશરૂમ આપણે ઉગી, જે આપણે બિલાડાની ટોપ કહીએ છીએ, ઉકેડામાં જેવું છે, એ તો જમીનમાંથી બધી પોષક દ્રવ્યો મરેલા સડેલામાંથી લઈ શકે છે કે નહીં? ઓકે, તો હવે શું કરશે બેટા? લીલ અને મશરૂમ, લીલ અને ફૂગ આ બે ભેગા થઈ જશે. ઓકે, એવી જગ્યાએ કે જ્યાં આગળ પાણી નથી, તો શું કરશે બેટા? ફૂગ એમ કહેશે હું તને પાણી આપું અને વસવાટ માટે જગ્યા પણ આપું. ઓકે, તું એક કામ કર, મારા ઉપર જ આવી જા. શું કર? મારા ઉપર આવી જા, મારા અંદર જ આવી જા. તો લીલ શું કરશે? એના પર ફેલાઈ જશે. કોના ઉપર બેટા? ફૂગ ઉપર. ઓકે, અને જ્યારે લીલ અને ફૂગ બે ભેગા થઈ જાય બેટા, ત્યારે એક નવી વનસ્પતિનું નિર્માણ થયું, જે પૃથ્વીમાં એક ચમત્કાર થઈ ગયો એ વનસ્પતિના નિર્માણથી. અને એ વનસ્પતિનું નામ હતું લાઇકેન. શું નામ છે બેટા? લાઇકેન. આ લાઇકેન એટલે બીજું કંઈ નહીં પણ ફૂગ અને લીલ આ બે ભેગા થઈ જાય અને જે વનસ્પતિ નિર્માણ પામી એનું નામ આવ્યું લાઇકેન. ઓકે, ફૂગ શું કરશે બેટા? લીલને રહેવા માટે ઘર આપશે, પાણી આપશે અને ખનિજ તત્વો આપશે. અને લીલને તો ભગવાનનો આશીર્વાદ છે, કારણ કે એના પાસે તો હરિતદ્રવ્ય છે, એટલે એ જાતે પોતાનો ખોરાક બનાવી શકે છે. એટલે લીલ શું કરશે બેટા? ખોરાક બનાવશે આ બધાનો ઉપયોગ કરીને, હે ને, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા. અને જે ખોરાક બન્યો, કાર્બોદિત પદાર્થ બન્યો, એ ફૂગને આપશે અને એ ખાશે. અને આ રીતના લાઇકેન પોતાનું અસ્તિત્વ ટકાવી રાખે છે. ઓકે, તો અહીંયા સહજીવન કોની વચ્ચે થયું? ફૂગ અને લીલ વચ્ચે, ફૂગ અને લીલ વચ્ચે. ઓકે, તો અહીંયા ઉદાહરણ લખી દઈએ. લીલ અને ફૂગ બંને ભેગા થઈ લાઇકેન બનાવે છે. ફૂગ એ લીલને ખોરાક બનાવવા માટે પાણી તથા પોષક તત્વો પૂરા પાડે છે. જ્યારે લીલ શું કરશે બેટા? જ્યારે લીલ લીલ શું કરશે ભાઈ? એ હમ પ્રકાશ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા ખોરાક બનાવે છે. આમ લાઇકેનમાં ફૂગ અને લીલનું સહજીવન જોવા મળે છે. હું અહીંયા તમને એક ચિત્ર દ્વારા એ સમજાવું છું. અહીંયા લીલ છે, ઓકે, આ લીલ, આ ફૂગ, ફૂગ અને લીલ આ બંને ભેગા થઈને લાઇકેન બનાવે છે, લાઇકેન. ઓકે, તો આ લાઇકેન છે.